શિવપુરાણમાં બતાવવામાં આવેલું છે આસાન રીતે ધન લાભ કેવી રીતે મેળવી શકાય. આ સૃષ્ટિનું નિર્માણ ભગવાન શંકરની ઈચ્છા માત્રથી થયું હતું અને તેમની ભક્તિ કરવાવાળા વ્યક્તિને સંસારની બધી જ વસ્તુઓ પ્રાપ્ત થઈ શકે છે. ભગવાન શંકર પોતાના ભક્તોની સમસ્ત મનોકામના પણ પૂરી કરી દે છે. શિવપુરાણ અનુસાર નિયમિત રૂપથી શિવલિંગની પૂજા કરવાવાળા વ્યક્તિને જીવનમાં દુઃખોનો સામનો કરવાની શક્તિ પ્રાપ્ત થાય છે. શિવપુરાણ એક એવું શાસ્ત્ર છે જેમાં શિવજી અને સૃષ્ટિના નિર્માણ સાથે જોડાયેલી રહસ્યમય વાતો બતાવવામાં આવેલી છે. આ પુરાણમાં કંઈ કેટલાય ચમત્કારી ઉપાય બતાવવામાં આવેલા છે જે આપણા જીવનની ધન સંબંધી સમસ્યાઓ તો ખતમ કરે જ છે, સાથે જ અક્ષય પુણ્ય પણ પ્રદાન કરે છે અને આ ઉપાયોથી પાછલા પાપોનો પણ નાશ થાય છે અને ભવિષ્ય સુખદ બને છે. ભગવાન શંકરની કૃપાથી ધન સંબંધી સમસ્યાઓથી છુટકારો મેળવવા ઈચ્છતા હોય તો આ રીતે આસાન ઉપાય રોજ કરવામાં આવે એવું શિવપુરાણમાં બતાવવામાં આવેલું છે એવી માન્યતા છે. જય શ્રી કૃષ્ણ મિત્રો, સ્વાગત છે તમારું મારી ચેનલ સ્નેહ સાગરમાં. શું છે એ માન્યતા? જો આપને પસંદ આવી હોય તો લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરી બેલ આઇકોન હિટ કરશો, જેથી મારા નવા નવા વિડીયોનું અપડેટ સૌપ્રથમ આપ સુધી પહોંચે. પૌરાણિક માન્યતા અનુસાર એવી એક પરંપરા પ્રચલિત છે જેનું પાલન કરવાથી વ્યક્તિને સુખોની પ્રાપ્તિ થાય છે અને આ પ્રથાઓનું પાલન ન કરવા પર કઈ સમસ્યાઓનો સામનો કરવો પડે છે. શુભ ફળોની પ્રાપ્તિ કરવા માટેની એક પરંપરા છે કે પ્રતિદિન દરરોજ રાત્રિના સમયે શિવલિંગની સમક્ષ એક દીપક પ્રજ્વલિત કરવામાં આવે છે અને આ ઉપાય કરવા પાછળની એક કથા છે. તો આવો આપણે એ કથા સાંભળીએ. કથાના અનુસાર પ્રાચીન કાળમાં ગુણાનિધિ નામનો એક વ્યક્તિ ખૂબ જ ગરીબ હતો. તે ભોજનની શોધમાં હંમેશા પ્રયત્ન કરતો રહેતો અને આ પ્રયત્ન કરવામાં રાત થઈ ગઈ છતાં પણ તેને ભોજન પ્રાપ્તિ ન થઈ અને ત્યારે તે એક શિવ મંદિર પાસે પહોંચી ગયો. ગુણનિધિએ વિચાર્યું કે રાત્રે વિશ્રામ કરવા માટે આ મંદિર ખૂબ જ સુરક્ષિત છે, તો અહીં જ વિશ્રામ કરી લેવો જોઈએ. અને રાત્રિના સમયે ખૂબ જ અંધારું થઈ ગયું હતું અને આ અંધકારને દૂર કરવા માટે તેમણે ભગવાન શંકરના મંદિરમાં પોતાનો શર્ટ ઉતારીને તેને સળગાવ્યો અને રાત્રિના સમયે ભગવાન શંકરના સમક્ષ પ્રકાશ કરવાવાળાને ફલ સ્વરૂપ તે વ્યક્તિને તેમના બીજા જન્મમાં દેવતાઓના કોષાધ્યક્ષ કુબેરદેવનું પદ પ્રાપ્ત થયું. અને આ કથા અનુસાર સાંજના સમયે શિવ મંદિરમાં દીપક પ્રગટાવવાવાળા વ્યક્તિને અપાર ધન સંપત્તિ અને ઐશ્વર્યની પ્રાપ્તિ તો થાય જ છે. આથી નિયમિત રૂપથી રાત્રિના સમયે કોઈ પણ શિવલિંગના સમક્ષ એક દીપક પ્રજ્વલિત કરવો જોઈએ અને દીવો પ્રગટાવ્યા બાદ ઓમ નમઃ શિવાયના મંત્રનો જાપ કરવો જોઈએ. ભગવાન શંકરના પૂજનથી શ્રદ્ધાળુઓને ધન સંબંધી સમસ્યાઓથી મુક્તિ મળે છે. અને શાસ્ત્રોમાં એક અન્ય સટીક ઉપાય બતાવવામાં આવ્યો છે કે જેને નિયમિત સ્વરૂપથી અપનાવવાવાળા વ્યક્તિને ધન સંપત્તિ પ્રાપ્ત થઈ શકે છે. અને આ ઉપાયની સાથે દરરોજ સવારના સમયે શિવલિંગ પર જળ, દૂધ, ચોખા અને વગેરે પૂજન સામગ્રીને અર્પણ કરવામાં આવે તો પણ મનુષ્યને ખૂબ જ લાભ થાય છે. જય શ્રી કૃષ્ણ મિત્રો, ફરી મળીશું આવા અવનવા નવા નવા વિષય સાથે.